સુરતમાં એનજી ઝવેરી સંકુલ ખાતે સંગીની બીજીડીસી લેડીઝ વિંગ ભટ્ટાર દ્વારા દિવ્યાંગ બાળકો સાથે ચેરિટી ઇવેન્ટ યોજી ગેમ રમાડી ઇનામો આપી પ્રોત્સાહિત કર્યા હતા. સાથે જ મહિલા વિંગ ડોક્ટરોની મહિલાઓ પણ દિવ્યાંગો સાથે ડાન્સ કરી ઝૂમી ઉઠ્યા હતા. સુરતમાં સંગીની બીજીડીસી લેડીઝ વિંગ ભટાર ઘોડદોડ રોડ ડોક્ટર્સ ક્લબની લેડીઝનો વિંગ છે, જેને બાર વર્ષ પહેલા શરૂઆત કરી હતી અને લોક ઉપયોગીના અનેક કાર્યક્રમો કરી રહ્યા છે. ત્યારે surat એન જી ઝવેરી સ્કૂલ સંકુલ ખાતે સંગીની બીજીડીસી લેડીઝ વિંગ ભટાર દ્વારા દિવ્યાંગ બાળકો સાથે ચેરિટી ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. શારીરિક તકલીફ છે તેવા બાળકોને ગેમ રમાડી ઇનામો આપી પ્રોત્સાહિત કર્યા હતા. સાથે ડાન્સ, ગરબા, નાસ્તો હરાવ્યો ત્યારે દિવ્યાંગો મોં પર અનોખી ખુશી જોવા મળી હતી. સંસ્થાના મહિલા પ્રમુખ ડોક્ટર વર્ષા મહેતાએ જણાવ્યું કે આ કાર્યક્રમમાં લેડીઝ વિંગમાં ડોક્ટરો છે અને અમુક મહિલાઓ ડોક્ટરના હાઉસવાઈફ ભેગા મળીને એક થઈને બધા સેવાકીય કાર્ય કરીએ છીએ.
સંગીની બીજીડીસી લેડીઝ વિંગની પ્રેસિડેન્ટ છું ડૉક્ટર વર્ષા ગૌરાંગ મહેતા. અમે લોકો ચેરિટી ઇવેન્ટ કરવા કરીએ છીએ અને એમાં અમે આજે જૈન સ્કૂલ, એનજે ઝવેરી જૈન સ્કૂલની અંદર ચેરિટી ઇવેન્ટ કરી છે. એમાં બચ્ચાઓ મંદબુદ્ધિના બાળકો છે. એની અંદર અમે એ લોકોની પાસે એ લોકો જે વસ્તુઓ જાતે બનાવે છે એ વસ્તુઓ જાતે બનાવડાવીને એ લોકોની જ ગિફ્ટ આપવાના છીએ અને બીજી અમે અમારી ખુશીથી બીજી અમને એ લોકોને ઉપયોગી થાય એવી ગિફ્ટ આપવાના છીએ. એ સાથે સ્પંદન ચેરિટેબલ ટ્રસ્ટને પણ અમે માઇક અને સ્પીકર, જે વસ્તુની એ લોકોને જરૂર છે, એ ગિફ્ટ આપવા આપવાના છીએ. અને આ ઇવેન્ટ મારી સંગીની સખીઓ, સંગીની બીજીડીસી લેડીઝ વિંગની બધી સખીઓ, મારી સંગીનીઓના સાથ સહકારથી અમે કરી અમે કરી છે. અને એમાં સ્પોન્સર છે શોભનાબેન ગાંધી, જે લોચો, લાઈવ લોચો ખવડાવવાના છે, અને હું પોતે ડૉક્ટર વર્ષા મહેતા બચ્ચાઓને, બાળકોને બધાને આઈસ્ક્રીમ ખવડાવવાની છું. અને બધા સંગીનીઓ પોતાની રીતે પણ પર્સનલી પણ ગિફ્ટ આપવાના છે. એવી રીતે આ ઇવેન્ટ અમે કરી કરી છે.
હું દીપ્તિ કેતન શાહ, સંગીની બીજીડીસી લેડીઝ વિંગના સેક્રેટરી તરીકે અત્યારે કામ કરી રહ્યા છીએ. આજનું અમારું ઇવેન્ટ ચેરિટીનું છે. આ ઇવેન્ટનો જે ખ્યાલ છે તે અમારા પ્રેસિડેન્ટને આવેલો અને એમાં અમે બધાએ ખુશી ખુશી હા પાડી. અમે ધાર્યું હતું એના કરતાં બી બહુ મોટી સફળતા અમને આ ઇવેન્ટ માટે મળી છે. અમને હતું કે ચેરિટી થશે થોડું, પણ it is unexpected કે ઘણું વધારે ચેરિટી છે અને અમારી બધી જ સંગીનીઓએ અમને બહુ સારી રીતે એમાં સાથ આપ્યો છે અને એ લોકોના અથાગ પ્રયત્નથી આજની ઇવેન્ટ બહુ સારી રીતે બની રહી છે. અમારી અહીંયા અત્યારની ઇવેન્ટ માટે અમે અહીંયા અત્યારે જે ભેગા થયા છે બધા, એમાં બે વસ્તુ છે. એક તો જે મંદબુદ્ધિના બાળકો છે એ લોકો માટે અમે શું કરી શકીએ, એ લોકો શું કરે છે અને એમાં જ અમે એમને વધારે કેવી રીતે હેલ્પફુલ થઈએ, એ રીતની કીટ અમારા પ્રેસિડેન્ટના વિચાર અને સંગીનીના સમર્થનથી બનેલી છે. એ સિવાય એ લોકોના ઘરમાં ઉપયોગી અમે પર્સનલ શું થઈ શકે એ રીતનું કર્યું છે. અને બીજી આ એક જે આખી જગ્યા છે, આ સંસ્થા છે, એની જરૂરિયાત હતી માઇક અને એ લોકોના બાળકોને સંભાળવા માટે, તો એ પણ અમે અહીંયા ડોનેટ કરી રહ્યા છે. આ સિવાય ઘણી બધી વસ્તુઓ આગળ વિચારી રાખી છે, એ અમારા બધા સંગીનીઓ આવે પછી અમે એને.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.